અપહરણ, બળાત્કાર અને પોક્સોના કેસમાં આરોપીને શંકાનો લાભ આપી કોર્ટે નિર્દોષ છોડ્યો. સચિનની સગીરા પર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવ્યાનો આરોપ હતો. પ્રેમ સંબંધ હોય ભાગીને લગ્ન કર્યા હોવાનું પ્રસ્થાપિત થતા કોર્ટે શંકાનો લાભ આપ્યો. સચિનની સગીરાનું અપહરણ કરી બળાત્કાર અને પોક્સોના ગુનામાં કોર્ટે આરોપીને નિર્દોષ ઠેરવતા હુકમ કર્યો હતો. સગીરા પર વારંવાર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવ્યાનો પણ આરોપ હતો. આ કેસમાં ફરિયાદી દ્વારા ભોગ બનનારના બોગસ પુરાવાઓ રજૂ કરવા સહિતની બચાવ પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી પોક્સો એક્ટની સ્પેશિયલ કોર્ટે આરોપીને શંકાનો લાભ આપ્યો હતો. મૂળ બિહારના સદરે આલમ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં અપહરણ, બળાત્કાર તથા પોક્સો એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો હતો. ફરિયાદ મુજબ આરોપી 14 વર્ષીય સગીરાનું અપહરણ ઉત્તર પ્રદેશ લઈ ગયો હતો, જ્યાં તેના પર વારંવાર બળાત્કાર ગુજારતા સગીરા ગર્ભવતી થઈ હતી. પરિવારની ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને ચાર્જશીટ કર્યા બાદ પોક્સો એક્ટની સ્પેશિયલ કોર્ટે કેસ ચાલતો હતો. સુનાવણી દરમિયાન આરોપીના બચાવ પક્ષે એડવોકેટ ધાર્મિક ખડાવાળા તથા મોહસિન શાહ દ્વારા આરોપી અને ભોગ બનનાર વચ્ચે અગાઉથી પ્રેમ સંબંધ હતો, બંને ભાગીને લગ્ન કર્યા છે. આ કેસમાં ફરિયાદી ભોગ બનનારનો સગો પિતા ન હોવા છતાં ખોટી રીતે સગો પિતા હોવાનું દર્શાવ્યું છે. ભોગ બનનારનો જન્મનો દાખલો પણ બોગસ રજૂ કરી ઉંમર પુખ્ત હોવા છતાં સગીર દર્શાવી છે સહિતની દલીલો કરવામાં આવી હતી. અંતિમ સુનાવણી બાદ કોર્ટે બચાવ પક્ષની દલીલો અને પુરાવાના આધારે આરોપી સદરે આલમને શંકાનો લાભ આપી છોડી મૂકવા હુકમ કર્યો હતો. Reporter Rashid Khan Pathan, RMG news, Surat.